હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી નવી એવી રીંગણની ચટણી. તો રીંગણની ચટણી બનાવવા માટે અહીંયા ત્રણ મોટી સાઇઝના રીંગણ, લસણનો ગાંઠિયો, ડુંગળીનો ગાંઠિયો, લીલા મરચાં. તો અહીંયા ડુંગળી લસણને સમારીને રેડી કરી લઈશું. મતલબ લસણની ઉપરથી છોતરા કાઢી લીધેલા, આવી રીતના મરચાંને કટ કરી લીધેલા, ડુંગળીની ઉપરથી છાલ કાઢી લીધેલી. તો બધી વસ્તુને ઝીણી ઝીણી સમારી લઈશું. તો સમારવા માટે અહીંયા આપણે ચોપર લીધેલું છે, તો તેમાં લસણને ચોપ કરી લીધેલું. હવે લીલા મરચાંને પણ ચોપ કરી લઈશું. એના પછી ડુંગળી લીધી હતી તેને પણ ચોપ કરી લઈશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh,
તો આવી રીતના ઝીણા ઝીણા ચોપ કરી લેવાના. હવે બીજી સાઈડ આપણે જે રીંગણ લીધેલા છે ને તેને પણ સ્લાઇસમાં કટ કરી લઈશું. એટલે બીજી સાઈડ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ ને ત્યાં સુધીમાં આપણે રીંગણને સ્લાઇસમાં કટ કરતા જવાના અને પેનમાં મૂકતા જવાના, જેનાથી રીંગણ કાળા ન પડી જાય. તો આવી રીતની સ્લાઇસમાં રીંગણને કટ કરી લઈએ અને બીજી સાઈડ તેલ પણ પેનમાં આપણે એકથી બે ચમચી જેટલું મૂકી દઈએ ગરમ કરવા. રીંગણને તેલમાં મૂકી દઈશું અને ઉપરથી ફરીથી તેલ નાખીશું. થોડુંક તેલ વધારે જોઈશે પણ ફટાફટ રીંગણ સોફ્ટ થઈ જશે. ગોલ્ડન બ્રાઉન જેવા રીંગણ થાય ને ત્યાં સુધી આપણે રીંગણને સોતે કરી લેવાના તેલની સાથે. તો રિયલી તમે એક વખત આવી રીતના રીંગણની ચટણી બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને ખાવામાં બહુ જ સરસ લાગશે. તો અહીંયા રીંગણ સોફ્ટ થવા લાગેલા, ગોલ્ડન બ્રાઉન જેવી સ્લાઇસ પણ થઈ ગઈ, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીંગણને એક બાઉલમાં લઈ લઈએ.
la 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies.
હવે જે પેનમાં આપણે રીંગણને સોતે કર્યા હતા અને એ જ પેનમાં ફરીથી લસણ, ડુંગળી અને મરચાં આપણે એડ કરી દઈશું અને તેમાં થોડાક મીઠા લીમડાના પાન પણ નાખ્યા હતા. સરસ રીતે સોતે કરી લઈએ. આ સાઈડ આપણે રીંગણને સોતે કર્યા હતા અને તેને કાતરથી આવી રીતના કટ કરી લઈશું.
Oh, I hate all this overthinking.
આ બાજુ આપણી ડુંગળી પણ થોડીક ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ છે, તો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. મીઠું નાખીને મિક્સ કરી લઈશું.
But no more heartbreaks, tears, painkillers.
હલકી એવી હળદર એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડુંક લાલ મરચું પાવડર પણ નાખીશું, ધાણા જીરું પાવડર પણ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું.
Get me out of now.
હવે ગેસ બંધ કરીને આપણે આ પેન ગેસ ઉપરથી નીચે લઈ લઈશું અને એક ખાંડણીમાં આપણે બધી વસ્તુ એડ કરી દઈશું અને તેને થોડુંક ખાંડી લઈશું.
તો અહીંયા ડુંગળી, મરચાં, લસણ બધું જ આપણે સરસ રીતે ખાંડી લીધેલું. હવે આપણે સોતે કરેલા રીંગણ એડ કરી દઈશું, તેને પણ સરસ રીતે ખાંડી લઈશું. અને આ ચટણીમાં સરસ એવો ટેસ્ટ આવશે જે આપણે નાખવાના છે આંબલીની પેસ્ટ. રેડીમેડ આંબલીની પેસ્ટ લીધેલી છે, પણ જો તમારી પાસે રેડીમેડ આંબલીની પેસ્ટ ના હોય તો આંબલીને થોડીક વાર પાણીમાં પલાળીને તમે આ ચટણીની અંદર નાખી શકશો. તો મસ્ત ખાટી એવી છે, મીઠી નથી, આમાં ગોળ નહીં નાખીએ.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh,
આંબલી નાખીને સરસ રીતે ચટણીને ખાંડી લીધેલી. હવે આપણે થોડુંક ઉપરથી સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઈશું, જેમાં થોડુંક મને ઓછું લાગતું હતું એટલા માટે.
just to find somewhere.
હવે લાસ્ટમાં લીલા ધાણા નાખીને મસ્ત એવી આપણી સરસ મજાની રીંગણની ચટણી બની ગઈ, જે તમે ખીચડી, કઢીની સાથે, પરાઠા, રોટલી, ભાખરી જેમની સાથે તમારે ખાવી હોય ને એમની સાથે તમે ખાઈ શકશો. દાલ ચાવલની સાથે આ ચટણી બહુ જ સરસ લાગશે, જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો હવે આપણે આ ચટણી એક બાઉલમાં સર્વ કરી લઈશું અને તેમની સાથે આપણે બનાવી હતી ખીચડી, ગરમા ગરમ કઢી અને પાપડ. અને આ પાપડની સાથે આ ચટણી હોય ને રિયલી ખાવાનું જલસો પડી જાય.
Started out.
તો અહીંયા આપણી સરસ મજાની રીંગણની એકદમ નવી ટેસ્ટી ચટણી બનીને રેડી થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Get me out of now. To where we started out. La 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 la. Oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off.